આ મારું પાંચસો પાટણ, હા.
જય માતાજી મિત્રો, આપણો પહેલો વ્લોગ આવી ગયો છે, તમે જોઈ લીધો છે ને. જોરદાર વ્લોગમાં કમેન્ટો પણ સારી આવી હતી ને લાઈકો પણ કરી છે, તો જેવો સપોર્ટ કરે છે એને કરતા રહેજો. તો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો મિત્રો, પાંચ દિવસ વ્લોગ આવશે, પછી સોંગ ચાલુ થશે. તો મિત્રો, બે દિવસ થઈ ગયા હતા, પણ સદાય પણ પાંચ દિવસ વધારે કરી દેશું. તો જોઈ શકો છો, રેલ જ્યાં વ્લોગમાં બતાવ્યા હતા ત્યાંથી જ વ્લોગ ચાલુ કર્યો છે, એ જ સચ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે મળીએ સીધા, મારે થોડું કામ છે તો કણ જવું છે. મળીએ હવે સીધા થોડીક વારમાં મોડા આવું. આ રેલા બેલા બદલવા નહીં, બીજા વાળામાં છે રેલા તમને જ્યાં વ્લોગમાં બતાવે તો ત્યાં નહીં બતાવો. તો મિત્રો, હવે આપણે મળીએ સીધા મોડા. હું બહાર જવું છે અત્યારે, તો મળીએ મોડા. ચાલો તે જય માતાજી, મોડા મળીએ સીધા. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર હવે. તો મિત્રો, કામ હતું બહાર પટા ગયા હતા. પંખો પણ આવીને ચાલુ કરી દીધો છે, લોક કરવાનું ભૂલી ગયો તો આવીને. તો મિત્રો, હવે ઘણી વાર સુઈ જઈએ, કારણ કે ત્રણ પછી ગાયો દોવાનો ટાઈમ થાય, ગાયો આવી જાય. મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલશો ને. પહેલાં વ્લોગમાં લાઈક બહુ કરી, બહુ કમેન્ટો આવી, તો હવે સપોર્ટ કરવાનું ભૂલતા ને ને લાઈક કરવાનું ભૂલતા ને સ્પેશિયલી. તો મિત્રો, હવે મળીએ સીધા મોડા હોજનેરા. અત્યારે હું સૂઈ જાઉં, ઉઠું ત્યારે મળું. ત્યારે ઉઠીને ચા પાણી કરી પછી શાંતિથી તમને મળું, એ સિવાય નહીં મળું, કારણ મારે થોડું કામ હોય પછી. ચાલો ત્યારે ચા પાણી કરીને પછી મળીએ સીધા મોડા ત્રણ વાગે, રેલો બદલવા જઈએ ત્યારે. ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો મારા વાલા વાલા ચાહકો, મારા કલેજાઓ. ચાલો ત્યારે મળીએ હવે સીધા થોડીક વારમાં ત્રણ વાગે. ચાલો ત્યારે સુઈ જઈએ અત્યારે. ચાલો ત્યારે. તો કેમ છો મારા કલેજાઓ? તો હું છું તમારો વિહો હાલ ને સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો મિત્રો, કાલે તમને કીધું હતું મેં કે હું તમને ત્રણ વાગે મળીશ, પછી ટાઈમ મળ્યો ન, કારણ કે મારે ગાયો દોઈને તરત જ જવાનું હતું એક બે જગ્યાએ લગ્ન. હમણાંથી લગ્ન બહુ વધી ગયા, બોલો, હમણાંથી લગ્ન ખરેખર જવાના કંટાળા આવે છે. એટલે મિત્રો, અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે લગ્નમાં ગયો તો પાંચ વાગે ગા આવીને ગાયો દોઈ લીધી, તે રાસ ગરબા હતા, પછી હુઈ ગયો. હાલ જ ઉઠ્યો હું, પછી યાદ આવ્યું કે વ્લોગ અડધો છે એટલે બનાવવાનો. તો ટાઈમ આપણો બદલી નાખ્યો છે. આપણે સવારે સાત વાગે આવતા હતા વિડીયો બધા, પણ એમાં થોડું પ્રોબ્લેમ આવવા માંડ્યો એટલે પછી સાંજે સાત વાગે કરી નાખ્યા. જે આ વ્લોગ આવ્યો ત્રીજા દિવસ, બીજે બે દિવસ પછી એ સાત વાગે આવી ગયો કમ્પ્લીટ. સપોર્ટ કરવાનું ભૂલશો નહીં અને લાઇક ના કરી હોય આપણી ચેનલને તો લાઇક કરી નાખજો. જો નેડિયામાં ફરીએ છીએ. હે જાદુગરના નોમ આયા ટ્રેન્ડિંગ મારા, તો જોરદાર ગીત હમણાં ટ્રેન્ડિંગ હ, એનું હું તમને ગઈ બતાવું. અલ્યા ભાઈ, ભુવા પણ કરવા જાતા ભુવા મારા ને ના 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 ના, લ્યા દોઢ લઈ ધૂણવા આયા માતા મારા, હે ના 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 મારા, ડાચણો ના દેશ મોહ કોંગરું દેશ ખભે નો શોખેશ ના પાઘડી વાળા વેશ મો. અલ્યા ભાઈ, ભુવા પણ એ કરવા જતા ભુવા મારા, હે ના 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 ના. અલ્યા ભાઈ, વિહો હાલ ધૂણવા જાતા ભુવા. હા મિત્રો, આ નેડિયા ઉપર મને એક ગીત યાદ આવે, એ બજારનું છે, નેડિયા ઉપર યાદ આવે. જો તાણ લેબુ હે હે લેબુ નેડીએ નેડીએ જાય, લેબુ લેર હે તું જાય, લેબુ નેડીએ નેડીએ જાય, લે લેર લે તું જાય, નેડો લાજો માલા ઝાડમો, દેવીઓ રમે માલા ઝાડમો, માલા ઝાડમો, લેબુ આહા લેબુ ભી બજારે જાય, લેબુ લેર લે તું જાય, બુ લેર લે તું જાય, લેબુ મારી વિહતમાના દેશમાં જાય, હું ભી બજારે જાય, લેબુ ભી બજારે જાય. આ ગીત બનાવવું પડશે, રેકોર્ડિંગ કરી દેવું પડશે આજે. સ્ટુડિયોમાં જવું, રેકોર્ડિંગ કરી દઉં. આ ગીત મજબૂત મિત્રો આવશે. આ ચેનલમાં લાવવું છે આજુ ગીત નેડિયાવાળું, યાદ આવી જશે કડી સદાય પણ બનાવી નાખું ચલાચી. હવે થોડું આગળ જતા આવીએ, આગળ કેવું છે જોતા આવીએ. ચાલો તો આપણે જઈએ આગળ, તો એટલે આ બ્લોકમાં આપણે રહેજો. ચાલો તો મિત્રો, હું આગળ આવ્યો ફરતા ફરતો એટલે મને એક પથ્થર દેખાણો. અહીં આ પથ્થરનો અધિકાર તો પહેલાં મારા દાદા કહેતા હતા, દાદા નતા કહેતા, આનો મને યાદ આવેલું, મને ખબર છે આવી વાત. જો મિત્રો, એ આ પથ્થર હું તોડે તો વસ્તુ નહીં ને બરોબર. જોજો હો, ઓ મારી રે, ઓ મારી રે, આયુ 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 આયુ.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, મસ્તી કરી દીધી. ચલો, તમને કીધું હતું ને, તોડે એટલે વસ્તુ નહીં ને તૂટ્યો નો. એટલે હવે આપણે શું થાવ છે, જેવો દાગીના ભર્યા છે જોઈએ. તમે તો કંઈક દેખાણું દેખાણું, કોક કોક દેખાણું. કાઢવા દેજો બા. હો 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 હો, હલ્યા, હો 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 હો, કરોડોનો કરોડોનો માલ, કરોડોનો માલ. નાતો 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 નાતો, કરોડોનો માલ, કરોડોનો માલ, કરોડોનો માલ. આ તો બાપ દાદાની જમીનનો માલ. વાહ ભાઈ વાહ, બહુ કમાઈ જો, કમાઈ જો, કરોડપતિ થઈ ગયો મિત્રો, કરોડપતિ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, મસ્તી કરી દીધી. હવે આપણે મળીએ સીધા થોડું આજે ફાઇનલ મળી, ચિંતા ના કરો. બપોરનું હાલ બદલતો છે મળી ના મિત્રો. તો એ નાહી ધોઈ ફ્રેશ થઈ જાય પછી મળીએ. ચાલો, નાહી ધોઈ ફ્રેશ થઈ મળું. તો એટલે કે આ બ્લોકમાં બનાવી. જય માતાજી, જય માતાજી મિત્રો. નાહી ધોઈ તમારો ભાઈ ફ્રેશ થઈ ગયો છે ને સવાર સવારમાં, સવાર સવાર નથી ભાઈ, બપોર થઈ ગયા. તો મિત્રો, હવે આજનો વ્લોગ આટલા સુધી. આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખીએ. મળીએ હવે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. આપણી ચેનલ પર ન હોય તો લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ હવે સીધા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને ગુડ નાઇટ. ચાલો, ત્યારે અહીંથી જ વ્લોગ ચાલુ.